જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ સવાર સવારમાં વાઢ કરતા કરતા બેસમાં લગ્નમાં તૈયાર થઈ ગયા છે. અહીં હજી થોડાક ભર કરવાના રહી ગયા અને હવે બે દિવસ કંઈ થાય નહીં. લગ્ન આજ માંડવા છે એટલે અમે તૈયાર થઈ ગયા અને હવે જાય છે અહીં.
સાયકલ જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો અમારી ટાયરમાં હને કઈ ખુયો કઈ કઈ બોલ.
એ ના કરવાના ધંધો કરતો જો.
આમાં જીયનભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે, મસ્ત મજાના, એવા મસ્તી ના લાગે છે.
હમ હવે હું કો સરપ્રાઈઝ કરવાનું હાલે બોલ.
સરપ્રાઈઝ કરવાનું. હાલો તો હું વિરેનના પપ્પા અને રાજુભાઈ બે વ્યા ગયા છે.
સર લાઈક
બાપુ સવારના બધાને ખીજાય છે કે તમે ક્યાંય ટાણે નીકળવું જ નહીં. તે હાલો હવે જાય. બાયુને જ્યાં સુધી ના નીકળે ને ત્યાં સુધી થોડું થોડું તૈયાર થવાનું હાઈલા જ રાખે. તો હવે આગળ જોઈએ, બધા વિરેન તૈયાર થઈ ગયા.
જો જલો તૈયાર થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ. તૈયાર થઈ જાય ગઈ ગયા તો થઈ ગયા, હવે થોડું ઘણું રહ્યું હોય.
પ્રેસ આટવાનું હાલે હે.
અગિયાર જ કહેતો હતો, બસ એટલું સાથે.
બે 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 મૂકી દે.
જાઓ દે, જાઓ દે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ વહેલા ઉઠી ભેગું કામ કરી અને તૈયાર થઈ ગયા છે. જાવું છે જાનમાં આપણે કાટકોરા, આજે ભાઈના છોકરાની જાનમાં જવું છે. તો હાલો નીકળીએ.
કરમૂરના માતાજી છે અહીંયા કુંડળમાં બાલવીમાં છે, કાટકોલા ગામે. આજે અમે આવ્યા જાનમાં, માતાજીના દર્શનનો લાભ લીધો. અમારા સુદામાજી
રાજી વાજા. જય માતાજી.
હા માતાજી.
અમુક છે ને વિડીયો ઉતારે.
હાલો ભાઈ, જો અમે સુદામાજી દર્શન કરી લીધા માતાજીના, કરમૂર પરિવારના કુળદેવી છે. અને આજે અમે આવ્યા હતા જાન લઈને. અમારા હાલભાઈ છે બાજુ. અહીંયા પીવી સોડા, ક્યાં પીવી?
આગળ એક મશીન
હા હાલો ભાઈ, હવે અમારે છે ને જમી લીધું છે, જાનમાં આવ્યા હતા રમેશભાઈની, અને હવે જાય અહીં સોડા પીવા. દાડુભાઈ ઉર્ફે સુદામાજી સોડા પીવરાવે છે નહીં?
સોડા આપણે પીવાની છે, દાડો ને નથી.
અરે દાડુ નહીં પીવી. આ મશીન મશીન કરતું તો જ્યારે તો
આગળ આગળ મશીન વાળા ઓલા ભાઈ દુકાન ક્યાં છે? એ આગળ હતી. આ ભાઈ ને ઓલી કઈ છે? વાંચ છે ને એની સામે છે.
પ્રભુ પાન જોવા
હા, એની સામે હતી.
સમય જે જાન છે, અમે જમીને ડાયરેક્ટ કરમૂરના કુળદેવીના દર્શન કરવા મંદિરે આવી ગયા. બહુ મજા આવી કાલ ભાઈ, ઠંડી ઠંડી હવાની દરેક આરામ કરી લીધો.
ઓ આરામ આરામ થઈ ગયો.
હા હા હાલો, અમારે આલભાઈને શોખ છે મશીનવાળી સોડા પીવાનો, ને અમારે સુદામાજીને ખાલી સોડાથી જ મતલબ છે. મારે ને સુદામાજીને બાકીનું કંઈ છે નહીં. હાલો ઠંડુ બંડુ પીને પછી જાય હવે
તમે એ તો નીકળી ના ગયો હોય
ઘરે જઈને ભર કરવા હે ને. હાલભાઈ આવી ને તું ભર કરાવવા?
ભર કરવા આવે બીજો.
દાદુભાઈ આવશે. દાદુભાઈ તો દાદુભાઈ ભર કરાવવા આવીએ. આપણા ધાણાભાઈ લાલ ચોર થઈ ગયા, હાવ પાથરે પડ્યા ને. અમારી પરજાને આજ માન મેળવ્યો જોતા કોણ ખાવાનું નહીં. શું છે જલા?
કોણ?
વાહ, હા
આગળ આમ આગળ થઈ ગઈ.
એવું હોય કે
ક્યાંક આપણે ઓલા ભાઈ પાસે હતા ને ક્યાંક બનાવતો હતા એક વાર.
અરે રે બહુ પલ્લો કરવો જોઈએ. હાલો ભાઈ, અમારે આ સુદામાજી પાસે.
હાલો સુદામા મળશે.
હા હા ભાઈ, અરે વાહ, અમારા દાદુભાઈ હાયલા જતા હોય ને ભાઈ તો બજારું હાકડ્યું પડે.
સુદામા સુદામા હેલા જતા હોય, હજી ઓલા ત્રણે આવે છે.
હા, બજારું હાકડ્યું પડે.
કે ભાઈ નતો
દાદુ એ ઓલો ત્યાં ટમેટીના છ હાથ છોટા દીધા ને એ ઉજરી ગયા ભાઈ. હવે ટમેટા પાકે ત્યાં લઈ જજે એવું હોય.
અત્યારે આમ પાંચ બંધ થઈ ગયા અહીંયા ખબર
હાલો ભાઈ, જો લગ્નમાંથી ડાયરેક્ટ આવ્યા મોમાઈ માતાજીના દર્શન કરવા. ઓરડીવાળી માતાજી મોમાઈમાં છે અને સત્તાપર ગામે દૂધ ચડાવવા બધા અહીંયા આવે. બધો સ્ટાફ જમી અને ડાયરેક્ટ નીકળી ગયા ને સત્તાપર આવી ગયા છે. અમારે રાજુભાઈ ફોટો શૂટ કરે છે. સત્તાપરનું સોનું લેવું હોય તો હવે જાય દુકાનમાં, ત્યાં ખબર પડે. હાલો, માતાજીના દર્શન કરી લીધા ને હવે નીકળવાનું છે અહીંથી.
પહેરી લે ચંપલ હાથમાં લે.
દરવાજા બંધ કર્યા વગરના દાબી દઈએ.
હવે પૂરો
હા,
હવે ભરવારા કેમ મોકલીએ ભરવાર?
તો હોઈ જાવ હાલો બધા.
જય શ્રી કૃષ્ણ. હુવા દ્યો તો હુઈ જવા જેવી જ છે અટાણે હાલત.
ઠીક.
મને હવે આ ચોખાઈ મળ્યા ને તઈ ખડકા આવ્યા ને તઈનું હવે હા ઉલેસ વાલેસ ચાલુ થઈ ગયું.
એમ ને, હા તે આગળ ભર ભરવા પૂગી જાવ ને એટલે બધું રેડી થઈ
ના, એ
બધું મટી
જાય.
તો આમ કઈ વાંધો નથી, વાર લે હું વારવા પડે એમ જ છે.
જાય, બધું મટી જાય ને.
ના એ તો હવે હાલો કાંઈ કાંઈ.
અને ભર વારવા નહીં જાય તો અહીંયા મથલ ગમે એ કરવું પડે પણ.
હા, હવે કામ તો કરવાનું જ છે.
હા, હાલે.
તો કાલ વાઢવાનું ચાલુ કરી દેવાનું છે ને, આજે પૂરો થઈ.
હો, કાલ બધું વાઢી જ નાખવું. હાલો ભાઈ, તો ફાઇનલી આપણે આવી ગયા છે અહીં ઘરે અને હવે પીવો છે ચા. પહેલી જ વાત, આપણે બસ ઘરનો ચા એકવાર ના પીએ ત્યાં સુધી સંતોષ ના થાય. તો મસ્ત મજાનો ફરમો ભર્યો છે. હવા ચાર વાગ્યા છે અને પહોંચી આવ્યા આપણે હત્તાપરા મોમાઈ માતાજીના દર્શન કરી આવ્યા, લગ્નમાં જાને કરી આવ્યા અને બધું મસ્ત થઈ ગયું. હવે ચા પાણી પી, કપડાં ચેન્જ કરી કરી આપણો ધંધો. જો ભાઈ, અમારા જલાભાઈ મારા હાટું સ્પેશિયલ બંદૂક લીધી છે, પણ એનું ઠીઠિયું કોઈ દી આવેલું નથી, ઘડીક વારમાં પતાવી લઈએ.
એ જલા જલા એ જલા એ
ક્યાં ઉડાડતો આવ્યો ગોલી?
જોજે.
અમારે જીયનભાઈ માટે અમે આ રમકડું લઈ આવ્યા, પણ અમારે જીયનભાઈને હજી કંઈ આવડતું નથી.
આમાં બસ આમ ફીટ કર.
આજે અમારે દુબી માસ્ટરનો વારો નતો આવ્યો નહીં ભાઈ જાનમાં.
ના, હું તો અહીંયા જ ગયો, પણ અહીંયા હું એકલો બાલ મંદિર વયો જતો હું.
હા, અને બાકી વયો ગયો તો આજ.
હા,
હા, એવો ડાયો તું ભાઈ.
અને
અમારો માસ્ટર બહુ ડાયો દીકરો છે. આને આમ ફેરવવાનું હોય બેટું, પકડી પકડ, બંદૂક પકડ ને કઈ થાય, આમ ફેરવ ચડાવીને.
જો આવે ને ધીરે
હા, એમ હવે ફેરવ ફેરવ, હજી ફેરવ, હજી ફેરવ, ફેરવ, હજી હજી ફેરવ.
આમ ફેરો
બહુ નીકળી જાય, નીકળી જાય, હરખું પાયરું કરી દે બસ. હવે હવે માર, હવે નીચે માર, આમ સીધું રાખીને, સીધું સીધું રાખ.
સીધું આમ આમ
હા, હવે માર. ચાલી લાઈટે થાય.
એમ જ.
હવે જોજો મારું.
હાલ ફટાફટ જોવરા ભાઈ.
જીયન
અમારે જલાભાઈ મારે હાટું. અરે અરે અરે, આ કિના હાટું લીધી?
હવે
કિના હાટું, કિના હાટું લીધી તે આ?
જો જલા જલા જોજે.
હાલો, છોકરાઓના રમકડા આવી ગયા ને માંડ્યા રમવા. આપણે બદલાવી કપડાં. આપણે આવી ગયા છે વાડીનો ડ્રેસ પહેરીને પાછા વાડીની અંદર. અને જે પાથરા પડ્યા ને એના સામું જોવાતું નથી, લાલ લાલ ચોર થઈ ગયા છે. આપણે કેદીના કરી કલર કરવો, કલર કરવો, હવે આમાં કલર કઈ થાય ભાઈ? હાલો, બે વાઢડી છે, ગમે એમ કરીને જ ભર વાર લેવાના છે. જોઈ અંધારું થાય કે શું થાય. બહુ લગન ગાળો અવાર આવેલો, બહુ લગન ગાળો આવેલો. આમાં જોવાનું એ બટાય કે નહીં, એ બીક હતી. અને બીતા બીતા તો એ ઘણો પલ્લો કાઢી ગયા, ખાલી બે વાઢડી જ રહી છે. અને એ જો હાવ લાલ જમી જેવું થઈ ગયું બધું, જરાય લીલો કલર નથી. અને ગળું દુખી આવ્યું હમણાં ત્રણ ચાર દી થયા, એક ધારે લાડવા ખવાય અને મોટા અવાજે જે બોલવાનું એમાં મારું કામ જ નહીં. અમારે રાજુભાઈ આમથી આવે છે, એ ધાણીમાં નજર મારે છે. ધાણી આપણી તૈયાર છે અને કાલે માણસોનું કીધલ છે, હવે આવે કે ના આવે એ કાલ ખબર પડે. પણ કાલથી આપણે ધાણા એ પાકી ગયા છે ખડખડ ના, અને આ એ પાકી ગયું છે. એટલે હજી આપણે વીસ બાવીસ વીઘા જેવું ટૂંકમાં વાવેતર જે ધાણા ધાણીનું છે ને એ બધું પાકલ છે, એટલે બધેમાં વાઢ પડી જાય. જો ત્રણ ચાર દી માણસો એક ધારા ઊભા રહે ને તો ભરું ને વાઢવાનું ને બધું પૂરું થઈ જાય. જોઈ કેવી રીતના કામ આપણું નીકળે. અને જો આ ધાણાની હાલત, જો આવા પાથરા થઈ ગયા. આપણે હાવ લીલા કાચ જેવા લીલે લીલા કે બટાવાની બીક હતી એવી હાલતમાં હતા ને આપણે કરતા હતા ભરીએ. અને આ જો લાલ ઈંગરા જેવું થઈ ગયું બધું. પાછી ઝાકરું આવે છે હદની બાર, એટલે વધારે થયું તો હાલો મસ્ત મજાના લગ્ન કરી લીધા. હવે આપણે આપણું કામ કન્ટિન્યુ કરવાનું છે.
તો એમાં રાજુભાઈ જોઈ મુહૂર્ત કરી દીધું. શું કેવું રાજ્ય કેવાક દાણા ખરે ને શું થાય છે?
એટલે દાણા ખરશે જ ખરી, પણ હુકાણું સારું કે
હા, બર્તન થઈ ગયા
બર્તન જ થઈ જાય ને. પણ પાછળ વડે હે ને અંદર એમ તો લીલાય દાણા હે.
અંદર ના હે, અડધા લીલા ને અડધા લાલ થાય દાણા ટૂંકમાં.
હા
જો અહીં ચાલુ કર્યું ને એમાં જો આવા દાણા થઈ ગયા. હવે આનો કલર ના કહી શકીએ આપણે કોઈ રીતે. એ જો બધી વાડી આવી થઈ ગઈ હશે. બે પારિયા, ઓલું પારિયું થોડુંક લાંબુ ને મોટું છે અને આ છે એટલું ટૂંકું છે, પણ હાલત ખરાબ કરી નાખી છે. કંઈ વાંધો નહીં, વિવાડા એકવાર થતા હોય.
હા, ના ભારી મોજ કરાવી દીધી હો.
હા, જલસો આવી ગયો. આ બે ત્રણ દી હવે માનો ને કે
જલસો આવી ગયો. ધાણા તો આપણે ઉમે મલક છે ને ઉમે થાય.
હા, ધાણામાં ક્યાં કંઈ આપણે ખામી જ છે. જોવું જોઈએ આપણે આ ધાણી અમે કરી ભર બાયું તમારી કે ગાલો નિરાયતે લુગડા ધોઈને જાઉં.
હા હા, નમી ગયા જોતા ખરી.
હજી ક્યાંય નથી દેખાતું લવ લાઈફમાં.
આજનભાઈના ચણા હજી કાચા હતા. મારાથી બેહાઈ રહે ને મોટો
હા, તું કાકા સીટ ઉપર હું તો આવ્યો, મારે તો એક નજરે ગાડી હાંકવાની હોય.
હું તો એમાં એવું હરખું હુવાતું હોય કે મને ટ્રેન હોય ને તોય નીંદર હરખી ના આવે.
હા હા
આ રોગ હુતા ખાતર હુતો હોય.
ઠીક. હા, પણ તોય હુતા ખાતર આંખું વિશે ને તો એ ઘણો ફેર પડે.
હા, ના ઘણો ફેર.
હા, મને તો હજી શું થાય, આ વિડીયો એડિટ થાય કે નહીં થાય ભાઈ, કંઈ આઈડિયા નથી. કંઈ વાંધો નહીં, હાલો હવે કામ મંડી કરવા.
કેટલા મી વાર ચા પીયો?
બે ડારી ખાલી ઘેરે અને આ ત્રીજી હજી એક ભરવા માંડી.
તે પીને આવ્યા તા તે તો એકે બોયલા તા નહીં કે હું પી અમે પીને આવ્યા.
હા, બધાય પીધો હતો. તો તમે કરીને આવ્યું એ થોડી અમને ખબર હોય. ચા તો હતો જ ફરમાં ભરો.
એ ના, હવે હું પીવા ગયો ને ત્યાં જરાક હું કહું લે મોટા હાથમાં જરાક રાખી દે. મેં તો જરાક
હા, ઈ પછી
મેં તો પી લીધો હતો.
તો એ ખબર ના હોય.
ઈ તે રાખ્યો તો ને ઈ મેં એમાં દૂધ નાખીને પાછો કરીને હું એ પી.
અને મારે બનાવવો હતો કે
હું તા ડેલા બારી પાણી ભરીને નીકળી ગઈ ને હું કા આવ્યા તા એના ચા ચા કરતા હતા, વળી અહીંથી ગઈ પાછી, હું કાલને કરતી જાઉં.
મારે હે ને બનાવવો હતો કે
હું તો બે ડરી પીને આવ્યો, દોઢ ડરી પીધો તો જ મેં. અને પાછી
કાયદેસર ટોપડી ખાલી.
આ ચોથી અડાડી
તમે કયો કે ફરમામાં હતો તે જન જો ને તો ફરમામાં જીરીક હતો, પછી મેં અડારી કરી
તમે
બધા ચાના ભૂખા હે ભાઈ, અમારું ઘર છે ને.
તોય કોઈ બોલતા નથી કે હવે પી રે.
પણ હવે અહીંયા આવી ગયો પછી બોઇલિંગ ના હોય ને શું ફેર પડે.
પછી તમે પીવો જ પડે ને, શાક ને કે ભાઈ
હા, ચા પીવો જોઈએ ભાઈ, ચા ધરતી ઉપરનો અમૃત.
પીવો તો પડે, પણ બોયલા હોત તો મને કઈક ફાયદો થાત, કઈક ફાયદો થાત ને કે ઓહો આ તો પીને આવ્યા ને હું પાછી કરીને આવી.
અફસોસ થાય તો હજી કરો. બીજો ફાયદો એમાં કેવાનો, ચા થઈ ગયો રેડિયા જેવો.
હા,
અને હવે અમે કંઈક પીને આવ્યા, હવે નથી પીવો.
હા, એ તો ઓ હેરંગ ટોપડી ટીનની હે ને દૂધની જ ભરીને એક ટીપું પાણી નથી નાખ્યું.
ના, ચા રેડિયા જેવો હે એટલે તો બીજી ભરી લીધી મેં.
ઠરી ગયો
ઠરી જ જાય ને આવડો કેલબો, પાછા પાણી ભરી આવ્યા આટલા તો ફોન કર્યા દહ હપ્તા, ફોન એકેય ના ઉપાડ્યો.
ફોન. વાહ હે ને હવે ચાર્જિંગમાં હોય, આ
ફોન આવી રહ્યો, કઈ આવ્યો નહીં.
ફોન તો
ધ્યાન
તમારો ને તમારો ને તમારા નંબરે નથી, પણ ટઉ બેન ને કઈ રમે આને કર્યા ત્રણ રીંગુ તમને કરી, બે ત્રણ ટઉ બેન ને કર્યા.
તમારો જ ભેગો હતો, મારો મારો જ ઘેર.
હું પાણી ભરી ગયા કે નથી ભરી ગયા એ ખબર નથી.
ચાર્જિંગમાં મૂક્યો.
હું તો તપેલીમાં કોઈ દોયું નહોતું, તે ભરીને લઈ આવી. હવે એવડો પેલ બરફ લઈ જાઉં.
ભાઈ દોઢ ભર કરીને ચા પીધો જો પાછો.
જાનમાંથી આવ્યા, ચા પીધો.
જાનમાં કેટલા જાનમાં કેટલા ચા પીધા કહું ભાઈ?
બહુ જાજા.
કેટલા
પ્યાલી હતી એટલે આમ તો જો કે બહુ મન ના માને, પણ જાનમાં ના આખી હો અમારે તો ચાર ને પાંચ ચા પીધા.
અડધી ભર દેતા હતા.
એ ભાઈ દેવારી હતી ને ચા એમ
હા,
હા
માણસો રાખેલ.
પેલા વાણંદ આવ્યો તો પછી બાજુ
રબારી કે એવું
ત્યાં અહીંયા બાયુમાં તો બે જ વાર આવ્યો હતો.
લીધી.
ઘણું મત ચાલુ જ હતું કન્ટિન્યુ. જી કોઈ નવો આવે તો જીની પીધો હોય એને લાંબાસ કરે એટલે પ્યાલી
હા, ના આપણા ગામમાં
હલામો ચા પીધો અમે તો. વાહ, અહીંયા માતાજી ચા દૂધ જેવો.
માતાજી ને. હા ઈમાં ટૂંકમાં ભૂકી ઓછી હોય, દૂધ જ હોય. કેમ કે ત્યાં હતા પર જે ઓયડી વાળી માં છે ને ત્યાં માનતા હોય ઘણી ભેહું કરે ને જી
હા, દૂધ દૂધનું જ કરે ને, દૂધ જ મેલે.
હા, બહુ બહુ
બહુ દૂધ એમ અતિશય છાશ દૂધ ને ખીર,
સાહે એવી હતી હો. સા પી લીધો ને પછી જોઈએ, ન કરતા પીવાનું મન થતું.
એ ચોખા ઘર ખાંડ જેને જે છે ને વરસાદી લેવી હોય ને
ઈ અન્ય ઓલા બીજા હતા ને ઈ ખાતા હતા બે ત્રણ જણા. ઈ દૂધ
તો મેં
એ ખીર યા
ને ચોખા ને.
હા
જેટલું દૂધ નાખવું એટલું બનાવીને ખાવાનું.
દૂધ ના બેરેલું કાયમ દૂધ ના બેરેલું જ
હા બેરલ.
હા, પણ ઈ તા ભલે ને આમ ટૂંકમાં ભાવતું હોય ને ઈ ખાઈ શકે એમ.
ભરાવાનું કાયમ, એક નહીં દસ બાર એમ.
આપડે તા દૂધ ના ખાતા હોય એટલે ના ભાવે.
મેન એની પ્રસાદી જ ઈ કે ખીર
પણ
હા,
ને દૂધ એમ અને ચા.
હા, ખીર જ બનાવવાની,
અને ન્યા
હા ખીર જ દૂધ હોય એટલે
એટલે ખીરમાં રમેશભાઈ રોગા
દૂધની જ.
ચોખા
ચોખા રાંધેલા હે, એમાં કઈ નાખલ નહીં હોય ખાંડ કે.
ઘરના ડબ્બા ભરી હોય, ઘર
ગર હોય, ખાંડ
ઘર હોય.
હોય
ના હોય પછી વધે ગાયું નાખવું પડે ને, ખાંડ વાળું નાખે
ત્યાં ગાયું ને તો ઓલી બાહુ છે.
ઈ જો અવડા અવડા ટોપ ભર્યા હતા ને એમાં ન્યા ત્રણ ચાર જણા ખાતા હતા. એક ડોલની દૂધની ડોલ ભરી હતી અને પાસે ખાંડની વાટકી હતી, ખાંડ ને દૂધ ને
જેને જે નાખવું એ
હા, ના,
ચોખા નાખીને ખાતા.
હા, એ જીને જી નાખવું.
તો એમાં
હું આને પેલા અત્યારે ગયો
બાકી હું ચાલુ જ હોય ચા ને ખીર ને ઓલો છે ને, ઓલો ભાઈ કેતો કેતો તો ખાતા જાવ, બધા ખાતા જાવ
એ
પ્રસાદી લેતા જાવ
પ્રસાદી.
બધું હોય, બધું દૂધનું ધોરું.
ઈ ચોવીસ ટૂંકમાં કલાક ચાલુ ને ચાલુ.
હા, પછી જી કોઈ નારીએ એ પછી ચા ની પ્રસાદી.
હા અમે ચા જરાક પીધો, મેં તો ખાલી પ્રસાદી પૂરતો, મેં પ્રસાદી પૂરતો, કેમ કે ચા ની તલબ તો વાંચ ભાંગી ગઈ હતી અમારી.
મેં તો અહીંયા ઘણો પીધો હતો.
પોલીસ નાખી. ઓલી બાહુ જાય છે, આ બાહુ.